રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીના વિરોધમાં ઉમેદવારી રદ કરવાની માંગ સાથે રાજકોટ ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું હતું. સંમેલનમાં ક્ષત્રિયોએ ભાજપને 19 એપ્રિલ સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે, તેમજ હવે રણસંગ્રામ પાર્ટ-2 શરૂ કરવાની પણ ઘોષણા કરી હતી. તેમજ ક્ષત્રિયોએ લડી લેવા માટે તૈયારી બતાવી હતી. રાજપૂત સમાજની કોર કમિટીના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ જણાવ્યું હતું કે આજે લાખોની સંખ્યામાં ઉપસ્થિત ક્ષત્રિયોની હાજરીમાં હું ભાજપના હાઈકમાન્ડને કહેવા માંગુ છું કે હવે પાર્ટ-1 પૂરો થયો અને તમારા ખોળામાં દડો ફેંક્યો એટલે હવે 19 એપ્રિલ સુધીનું અલ્ટિમેટમ આપીએ છીએ.
અન્યાય થવા છતાં કાંઈ માગ્યું જ નથી અને આજ પણ કાંઈ નથી માગ્યું કે અહીંયા તમે ટિકિટ આપો. આપણે તો વારંવાર કીધું છે, કોઈ પણ પાટીદારને ટિકિટ આપો, પાટીદારની બેનને ટિકિટ આપો. અમારી આ રાજપૂતાણી છે ને, એને ચૂંટાવી દે જંગી બહુમતીથી. તો જ્યારે ખરેખર તો હું આભાર માનું છું પરસોત્તમભાઈનો કે આ 75 વર્ષની અંદર આટલી સંખ્યા, એક મારા મિત્ર હતા, પાટીદાર મિત્ર વિઠ્ઠલભાઈ રાદડિયા, એનો આ રેકોર્ડ તોડી નાખ્યો. અને એના પુત્ર જયેશભાઈ પણ મારા મિત્ર છે, મારા પાડોશી જ છે, મારા ભાગીદારો બધા પાટીદારો છે. તો ઘણા મને જાત જાતથી ડરાવે, આમાં આમ થશે, તેમ થશે, ફલાણું થાય, ઢીકણું થાય. અરે એ બધું મેં વિચાર્યું હોત તો મેદાનમાં હોત.
અમે સંયમ રાખ્યો છે તો અમે પ્રતીક્ષા પણ કરીશું, પણ જો એ ઉમેદવારી રદ નહીં થાય તો સંકલન સમિતિ, કોર સમિતિ, અમને ટેકો આપવાળી સંસ્થાઓ બધી અમે ભેગું થઈશું ટૂંક સમયમાં અમદાવાદ ખાતે. અને જો રદ નહીં થાય, કારણ કે 19 તારીખ સુધી એ ઉમેદવારી પાછી ખેંચી શકે છે, એટલે અમે 19 તારીખ સુધીનો સમય આપીએ છીએ. 19 તારીખ સુધી ફાઇનલ થઈ જશે, પછી આગળ શું કરવું એ અમે આપ મીડિયાના મિત્રોને જરૂરથી જણાવીશું.